અમદાવાદમાં planecrash થયું છે. 242 તેમાં મુસાફરો સવાર હતા અને અત્યારે સાંજે 5 વાગ્યા છે આજે, ત્યારે એ આંકડો તેમાં 150થી વધુ લોકોના મૃત્યુ થયા હોવાનું જણાવવામાં આવ્યું છે. સત્તાવાર જાહેરાત થઈ છે અને એ ઘટના બની છે એ બપોરની 1:30 વાગ્યાની ઘટના છે, જ્યારે પ્લેન અમદાવાદથી લંડન માટે ઉડાન ભરીને નીકળ્યું અને 2 મિનિટમાં એ અમદાવાદ શહેરના મેઘાણીનગર વિસ્તારમાં જ planecrash થયું છે. આ ઘટના ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે અને જે પરિસ્થિતિ દેખાઈ છે તેના ઉપરથી એવું લાગે છે કે મુસાફરો કોઈ બચી શકે કે કેમ એ સંભાવના ખૂબ ઓછી જણાય છે. આ ઘટના બની છે તેના કારણે એક ઐતિહાસિક ઘટના, અગાઉ પણ અમદાવાદમાં planecrash થયું હતું એ યાદ તાજી થઈ છે. એ વર્ષ હતું 1988નું. 1988નો ઓક્ટોબર મહિનો હતો, 19મી તારીખ હોવાનું માનવામાં આવે છે અને ત્યારે એ ઘટના જે બનેલી એ મુંબઈ અમદાવાદનું પ્લેન હતું. વહેલી સવારની અમદાવાદ એરપોર્ટ નજીકની ઘટના હતી, જ્યારે 3થી 4 કિલોમીટર દૂર એ planecrash થઈ ગયું. એ વહેલી સવારનો સમય પણ હૃદયદ્રાવક દ્રશ્યોવાળો અમદાવાદ શહેર માટે બની રહ્યો હતો. એ ઘટના આજે પણ અમદાવાદવાસીઓ જ નહીં, આખું ગુજરાત એ ઘટનાને યાદ કરે છે. પણ હાલની સ્થિતિ આજે જ્યારે અમદાવાદમાં planecrash થયું છે 242 મુસાફરોનું, અને આ જે ફ્લાઇટ હતી એ વિમાન છે તો એ બોઈંગ હતું અને એ વિમાન એ એર ઇન્ડિયાનું વિમાન હતું. અગાઉની જે ઘટના હતી એ ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ હતી અને મુંબઈ અમદાવાદનું, તેમાં 135 મુસાફરો સવાર હતા. ત્યારે એ દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં 135માંથી માત્ર 2 મુસાફરો જ 1988ના વર્ષમાં બચી શક્યા હતા. એક મુસાફરનું નામ અશોક અગ્રવાલ હતું, જ્યારે અન્ય એક મુસાફર હતા એ વિનોદ ત્રિપાઠી હતા. આ બે મુસાફરો જ માત્ર એ દુર્ઘટનામાં બચી શક્યા હતા. અને અશોક અગ્રવાલ તો તેમના ધર્મપત્ની, એક દીકરીનું પણ અવસાન થયેલું. એટલે જ્યારે તેઓ બચી ગયા પછી 4 વર્ષ સુધી અશોક અગ્રવાલ એ મેમરી લોસમાં જીવ્યા હતા. એટલે એવી જ ફરી દુર્ઘટના અત્યારે અમદાવાદ શહેરમાં બની છે. દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને મુસાફરોના આત્માને શાંતિ મળે. એક તેમાં એવો પણ રિપોર્ટ છે આજની ઘટનામાં કે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી એ વિજયભાઈ રૂપાણીનું પણ તેમાં નિધન થયું છે.